આ કેવો ઉગાડો થયો તબેલામાં, કોઈ ખોર રાખતો એવું લાગતું નહીં.
વાત સાચી છે.
ઘેર આબાજીને મળતા યાર એના ઘેર.
મારો તડકો એ માથા આવ્યો હ, ભૂખે લાગી. અમે ખાઈ બાઈને આવી પછી શાંતિથી લઈ જઈએ હમણાં આવીને. એટલે કે તો આવીએ શાંતિથી, અડધો કલાક બેહવા દે, પછી શાંતિથી ખાઈએ.
આ ચેવા બેહાઈએ, કોઈ ટેન્શન જેવું હ? તબેલા બબેલાને કોઈ હોર રાખતા નહીં, જ્યાં બેહાઈએ. એ
એ કોણ આવો આવશે બેહો.
શેઠ તો આવશે ને બેસી, પણ આ તબેલાની હાલત શું કરી હે?
કોને તો મજૂર કીધો, પણ હજી મજૂર આયા નહીં.
આ ઘાસ બાસ જેવું જે કોઈ ઘેરું બેરું કરી રહેશે તો બેસો બેસો ગાયો બાયો અચાનક કરી નાખશો.
એ કરાઈને ખાઈશું અમે. અમે આજે જવું ગામમાં દૂધ ભરાય, બે મજૂર કહેતા આવું.
કારથી બેહી જ રહો આખો દાડો.
ના ના, હાલ વાઢીને એટલે ગાય માટે આવીને બેઠો ને ખાવા દા કરતો હતો.
આ પૈસા જવું તો ફટફટ મોકલો, અમે મંગાવી દઈએ.
હા, તમે આયા. ના, કાલ કહીને ખબર બધું. હા શેઠ, હું એક વાત કહું તમને?
હા,
થોડા પૈસા છોકરાને બહાર જવું હોય.
બસ પૈસા જ માગ માગ કરો.
અમે કોમ નહીં કરતા પણ તબેલામાં તમારું
અત્યારે જો ના પાડી, પણ આ કેવું થયું થોડું આમ જોવો કે તબેલામાં જોવો.
એ તો તમારે કાલ કોમ થઈ ગયું, તમારે જોવું જ નહીં પડે એ તો.
આ તો સારું થયું આ બાજુ આવતો કે તબેલો ઓટો બોટો મારતા હમણાં આવતા નહીં એટલે બરાબર આવીને જોયું તો આને ખબર પડી કે હા હોય તો ઘાસો તો.
તે હાર તો તમે આયા, હાર તો આયા, તમને ખબર તો પડી ને કે તબેલામાં કેવું ચાલે હે.
આ તે બધું સાફ સફાઈ કરવા કરો અને સારું સારું રાખો, કોઈ કરશે યારું બેરું.
હા, કાલ થઈ જાય. હા, તો એ પૈસા આલતા તો મને 5,000 આપો કે
કેટલા જોવી? હમણાં તો 5,000 આલે ને યાર.
એ તો ખાતામાં લખી દેજો.
એ તો ખાતામાં તો લખીએ, આલુ હેડો 5,000 રૂપિયા બરાબર.
હા,
તો હું જઉં છું બરાબર, મારા મહિનો બહાર જવાનું હોય એટલે હું ઘેર નહીં. પૈસા તો છોકરાને આલું, છોકરો ઘેર છે, કોઈ કોમ કરશે છોકરાને ફોન કરજે બરાબર.
કોને છોકરાને જ કરવાનો ને તો વાંધો નહીં.
ઓહો, અને આ ગાયો બાયો જો જેવી થઈ જઈએ, કોઈ ખવરાય ખવરાય.
હા, તો જવાનું એવું.
હું રવાનું જોજે હો ભાઈ.
હા હા
લેડ મોકલાવું છોકરાને પૈસા લે.
હા, મેકલાવજો પાછા, ભૂલો ના.
હા, અમે તો નહીં ભૂલે, હાલ લે.
હારું વાઢેલું ઉપાડ તો આવવાનું જોર આવે. એક કામ કરી, ગાયો લઈને એટલે હમણાં ખેતરમાં સોરી મેલું, એમાં તો આવવાનું રહ્યું. આ બધા ચારે પાછા આવશું, આ તો નહીં આવશું. હારો આટલી બધી ભેંસોનું ઉપાડ નાખો થાકા છે યાર. એક કામ કરી કે ભેંસ લઈ જાઉં ને ગાય લઈ જાઉં, ત્યાં છોડી મેલું ખેતરમાં, સારી નાખું. આટલો તાર નાખી હવે તો સોના ખાલી ભરવા બાકી બધું કમ્પ્લીટ થઈ ગયું. આમ તો હારો આ બધું તો પાછો લઈ જવું હોય. એક કામ કરે, પેલી મોદી ગાય ને એને લઈ જાઉં હું પેલી.
હવે પતા તો નંગ મોઢું પડ્યું આખું. લે હેડ બધા હેડ, લે ખાવા લેતો તને હેડ. હા, મોદી પડી ગાય ઊભી થઈ એકને મારતો. લે રો ઓ લે ઓ ઓ ઓ ઓ હે બા, લે લે તો હેડ. ઓ ઓ ઓ ઓ ઓ આ તો મને ખેંચી લે ચાલે. ઓ લે ઓ ઓ ઓ લે ઓ ઓ. હા, હેડી કાઠી હતો તો ભાઈ હોત તો બોલાતો તો હાથીને લઈ જોત. તો કોઈ સહી નહીં દેખાતું ને એટલે તો. ઓ લે ઓ ઓ ઓ ઓ લે ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ. હા, હેડી હેડી હેડી. ઓ ઓ ઓ તારી હમણાં ગાચું પડ્યું હતું તો ખરો. કોઈ આગ્યું કા લઈ દઉં હું? આ પાકું ઘાસ નહીં મને મેં કીધું ચરવાથી તારે જાય ગાય પોટા જેવું થઈ જાય મારા. એ તો અમે જોવા આવવાનું હોય આજે થઈ પડી જાય. આપણે ચરવા મેં કીધું ખાલી ઉભો લીલુભાઈ ને હેઠી નહીં ને મારા કાટું પર તો કાંઈ જાય તો મારું પતી જાય. જોઈતું નહીં શું કોઈ હોય. લે કામ કરતા તું આ શેઠો ચર, પાછી અંદર જતી નહીં, નકર પેલો આવશે તો હોટેલ હોટેલ તને મારશે ને મને મારશે પાછું. ઓવા પાછી હું આટલા મનતે રહું તો.
જો છોકરા, કપા તો પડ્યા આપડે જબરા, પણ હે પેલા ખેતરમાં જોઈ આવીએ. નેક કરી ત્યારે રાતી પાણી વાળો એ પેલો પૂન પૂન આયો ના હોય તો તોડી નાખ્યું તો, એટલે હે જોતા આવીએ.
લે.
અરે આ છોકરા, પેલા આપણા ખેતરમાં કોની ગાય ગાય ચર?
હા, હારું રમાબાન લાગે.
અલે આ દોડ દોડ, કાઢ કાઢીને જલ્દી. એ રમલાન બે વખત કીધું અને ત્રીજી વખતે અંદર ગાળ દીધી એ ગાય. અલી વખત તો બોલવા દે ને આપવા દે.
અલ્યા અમલો ને છોકરો બે આવું મેં તો હારી ગાયના શેઢા મેકીને આ તો વચ્ચે વચ્ચે પૈસા લેવા જાવ તો કાઠું પડે એવું હારું. અરે કોઈ કર્યું ના તો હારી વાત. આપણે દવા દે, જો મેરા તો ગાય લઈને આવી દઉં.
અરે આમ હું ઉભો રે, આમ મોટી બાગ નો આમ કાઢ કાઢ પેલી ગાઢ.
લે છોકરા મારીને મારીને ભોય ભરા. એટલે
કેટલી વખત કહેવાનું યાર તમોન?
ગાય મારી આ તો શેઢા પર મેકી દી. દોમન હારું હતું ચરવાનું તે મેં તને અરે ચરતા ચરતા અંદર આવી ગયો, શું કરતી કે?
આ ખેતરમાં આવી ગયા.
અરે રમલા, કેટલી વખત કહેવાનું લે?
હા બાબુ,
બે વખત કીધું તોય ફેંચી લઈને આવી ગયો
અલે આમાં અમે નહીં આ ચિંતા ના કરે.
હું નહીં આવે, લાગે હોતું લાય.
ના લે, મારતો ના, મારતો ના. લે
આ આઈ આઈ આમ આપી ના જોવા આવો કે તાર વેકી મારવાની.
નહીં આવે, અમે કેવું નહીં પડે. લે એ છોકરા તો ખરું થોડું.
હું આખું આમ હેર લઈને હેર. ઓય ખેતરમાં સસ્તું ભારીને દોડ્યા હો.
આયા પોતા મને મારો ખબર છે ગાય છે નહીં ને. આ છોકરા જાતો ખરો પાછળથી.
અલે હું દેવું અલાય હેડ.
હા,
લે છોકરા, જો બે વખત કીધું ને ત્રીજી વખત લઈને આવ્યો. અમે ચોથી વખત લઈને આવે ને તો આને કે આવું જ નહીં, વેકી જ મારવી છે હો.
આ વખતે બારો બાર વેપાર કરી નાખીએ.
હા રે, પેલી નેક બેક જોતા હેર આપડે.
આ તો આરો રહી ગયો હું. આ તો બાપ દીકરો બે બે પાડી ગયા મને. તારા લીધે મને ધોકો પરો ખબર પડતી નહીં. એ વચ્ચે બે હા ખરું કોઈ પૂછ્યા કર ચલવા મેં કે એટલે એ તો આપણા બાપુ ખેતર હતું. હારું, આજ તો હું એ રહી ગયો હું ગાયના લીધે. મને તો પેલો અમલો અને હમણાં છોકરો બે આવી ગયા ખેતરમાં, તે મને તો મેથી પાક જબ્બર આલો બોલ. હું મારે શેઠે ફોન કરવો પડશે, તે એકો બેકો લઈ આલે ને તો ઉપાડું તો મટા એકમ પતક ડાયરેક્ટ નાખી દે એમ ગાયનું ઈ વણ ચરવા. હારો ગાય મોતી રોજ તો ચરવા ક્યું લે જાય કન એક તો હે એ નહીં. એક કામ કરું, કો તો વાઢી લાવું, કો તો પછી ચરવા છોડ દેવું. કારણ રોજ રોજ તો કેવું ઉપાય લાવે. અને ખેતરમાં આપી એક એ વળી આઘું હ ઉપર કંટાળા હોય છે એટલે કેવું હોય એકો બેકો લઈ આલું મને. પટાવજે ફટાફટ, તો ગાડી લઈને જઉં હું ચરવા. હા, કોણ નાખે હે દેખશો નહીં. હા, તો કામ પટ્યું.
બાપા, 12 વાગે ઘેર ને જવું.
છોકરા, તા માને કીધું હો, આજ તો ભાત લઈને આવશે. પેલો રમો આવે ને તે ગાય લઈને રોજ બપોરે પે જાય, તે આપણે બેવાનો આમાં હંતાઈ રહેવાનું. એટલે વખત આવે ને ગાય લઈને તે એવી સીધી વેકી જ મારવાની હે હો.
હા, બે ગયો
હોય તો દેખાય ના પાહો તું.
નહીં દેખાય.
હે. આ તો ખેતરમાં ફટાફટ કરી પાછા કરીએ. હેડો.
હેડો કે જલ્દી જઈને આપણે આવતો રહીએ તરી. જલ્દી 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 કોણ આવતા આવતા આપણે આવતો રહીએ. હે હા, એ ઊભી રહી એક બાજુ, કોઈ છે નહીં. લે આટલા ચડતું હતા ને. હા, હું પેલા હંતાઈ રહું, તું સર શાંતિથી હો.
લે છોકરા, પેલો રમો પાહો આવ્યો જો, હું કહેતો તો ગાય મેલીને જતો રહ્યો તે ગાય વેખી મારીએ. લેડો તા
કોનો ફોન આવ્યો પાછો તારે? અરે હા, શેઠા છોકરાનો. હા બોલો છો.
હેલો, હું 5000 લઈને આવું, તમે તબેલા ઉપર હો ને?
હા, તબેલા પર જ છું. તમે પૈસા લઈને આવજો તબેલા પર જ. હાલો તબેલા તમે બેહવા દે. શેઠનો છોકરો પૈસા લઈને આવે તે પૈસા લઈને પછી બહાર જવું મારે.
જલ્દી હોકો પકડ, લે લઈ લે, ડોલે ડોલે હે પકડ. લે બે બાપા બે.
લે તમારા પૈસા.
હા હેડો.
કોઈ કામ કાજ હોય તો કહેજો.
હા, એ તો ફોન કર્યો હું તમને. હા હે, પેલી ગાય લઈ આવું હું જઈને. પેલો આવતા આવતા નકર ગાય પાછી બહાર ઝઘડું થાય મારો. અને ગાય અંદર તો ના પેજી, મારા અંદર જવું પડશે પાછું એવું લાગે. અને અંદર જઈ આવું. અરે દેખાતી તો સજ નહીં હોય તો ગાય તો. સારું શેતર આખું ફરી વળે પણ ગાય દેખાતી નહીં. તો શેઠને ખબર પડશે તો મને કાઢી મૂકશે. અરે ગમે તે ગાય તો ઉઘી જ પડશે મારે. ઓહો હો હો, શેઠ તપેલો કેટલા છે અને રોડ ઉપર હું આવી ગયો હું. આ ગાય જીતો કર તાર મને અમલો અને પેલા એના છોકરા પર શેક જાય એટલે કે ગાય વેચી મારું. અરે છોકરા ઉપરા છે તે બાજુ આવી તો ગોમતી લેતા મને.
બોલો બાબા, ગોમ જો હવે લેડા તાર.
બસ બસ છોકરા આટલો પૂરા પૂરા કાટલા
હાલો રાખો.
એ આટલો દૂર આવવાનું તમારે.
આટલું સુધી જવું છે?
હો આજુ જઈ ગયો તારે.
હા, હેડો.
હા, પેલી ગાયની વાત કરી હતી ને એ રે આપણે બતાવીએ.
ઓહ
પેલા અમા બા હે ને, ઈવોને એક ગાય છે.
ઓહ, તે કશો વાંધો નહીં. આપણે જો હારી હોય, આપણે ઘેર દોઈ પીવાની હે. હારી કિંમત કરો તો આપણે લઈ લેવાની, બરાબર?
હા, એ તો વાત કરી લઈએ અમે.
હા, તે મળી લે હેડો. હું કોઈ એ રે.
બાપા, લાઈન બોધી તો હ, પણ વેચવાનું કરશે.
તું એની ચિંતા ના કરે, એ તો દલાલી ફોન કરી દીધો અમે, એ તો લઈને હાલ જ આવે. જો આપડે 50 કહેવાના, તેમાં છોડ દેવાની છે. આઈ ગયા જો.
હવે અમા બા,
હા આવો.
હમ.
પેલી ગાયની વાત કરી છે,
આ રહી જોઈ લે.
બરાબર છે. આમ ગરીબ હન?
ગરીબ.
મારતી બારતી નહીં?
ના.
આપણે ગરીબ જ જોવાની, આપણે ગરીબ જ જો ઘેર આપણે દૂધ પીવાની ખાવાની છે, બરાબર? દૂધ
તમારે દૂધ બૂધ ની ચિંતા નહીં થાય.
5 લીટર તો દૂધ આપે.
તે કિંમત શું રાખીએ પછી?
તમે પેલી કિંમત કીધી હતી એ જ કહેવાની ને?
હવ, આપણે 30,000 હાલત લઈ લેવાની.
હા, એ તો હતો નહીં. આપણે આગળ એને 40,000 કોઈ કિંમત.
40,000 કોઈ?
હા, 40,000 કોઈ.
આ બાજુ આવજો. હું કહું 40માં તો યાર પોહાય એવી નહીં, ગાય મેં જોઈ હે. વેતર થોડો વધારે લાગે એટલે પોત્રીમ કહેતો હોય તો ભાઈ અત્યારે બોનવાલ દઈએ એમ.
હા, તો હતો નહીં, એ તો કરીએ.
વાત કરો, બરાબર?
હા, તો અમારે 35,000 કોઈ, તમારે કેવું લાગે?
તમે જો પોત્રીમાં હાલતા હોય તમારે હાલ જ બોનું હાલ દઉં અને હાલ હું ડાલુ બોલાવી દઉં, બરાબર? ભરી લેશે હાલ જ.
હા, આપી દે બોનું તાર.
હાલ લે.
બાપા, આ તો ચોરીને જ મારે, વેકી મારો કે?
એ વેકી જ મારવાની આપડે. હા, બોનું આલીને જો તમે કાલ આવીને ભરી જજો. પૈસા
ના ના, કાલે હમણાં અત્યારે જ બોલાવી દઉં, બરાબર? ડાલુ હા, એ તો રોકડા રોકડા કેશ.
રોકડા પૈસા આલજો.
તમે ઘેર જ છો ને અત્યારે?
હા, ઘેર જ છીએ અમે તો.
હાલ હેડો, હું ડાલુ બોલાવું, બરાબર?
હા, બોલો.
અરે આમાં, એ આમાં.
હા, બોલ રમા.
એટલે માં ગાય જોઈતી હતી.
અલે આ મારો કરતા ગાય લાવવી પડે, મારે તો પેલી ચાર ગાય રહી જો.
અરે તું કાલ નતો કહેતો કે મારા ખેતરમાં ગાય આવશે તો વેચી મારો?
અરે તો હું ગુસ્સામાં બોલે તો યાર, હું વેકી મારતો શું ગાય? આ મારે તો ચાર ગાય રહી જોવી હતું, બતાવ.
બતાવજે મને હેડજે.
લે હે. અજય લે રમા, અમારે ત્યાં ગાય દેખાય.
અમારે તો ચાર જ ગાયો.
એટલે એક બે ગાય તો મારા ગાય જેવી જ છે. મારો અમરમાં ગાય નહીં.
તારા અમે તને ચોર લાગી ગઈ?
ના, તમે કાલ નતું કીધું મને તો તે અમારા ખેતરમાં હશે તો ગાય વેચી મારો?
એ તો હું ગુસ્સામાં બોલ્યો તો યાર, તું અમારા ઘેર આવી ગયો, અમે કહો ચોરી હે તે તાર ગાય લઈને આવતા રહેતા શું?
જોઈ લે હજી ચેક કરી.
હા, આઈ જોયું, અમે કોઈ ચોરી હતી ગાય લઈને આવી જતા શું?
સારું, ગાય તો અમા પા નહીં, અમે બોલો પણ એવું કરે નહીં. સારું, ગાય તો મળે નહીં તો શેઠોમાં કાઢી મેકશે. એક કામ કરું, એના જેવી બીજી ગાય લાવી મેકી દઉં, એ શેઠે ખબર જ ના પડે. ગમે તે થાય, કોઈક દલાલને ભેગું થવું પડશે અને એવી ને એવી ગાય લાવવી પડશે, અને કે શેઠોમાં કાઢી મેકશે તબેલામાં. અહીં જવા દે ઘેર અને ઘેરથી કરું છે.
છોકરા, પેલો રમો આવ્યો ને તે મને તો લાગ્યું કે કોકને કહી દીધું આપણે ગાય વેકી મારી.
હા.
મારે તો દિલના ધબકારા વધી ગયા, પણ એ તો ગાય હો ગાય તો હમું કરશું, એ તો કોઈને ગોઠેવો નહીં અને ખબર પડશે કે આપણે વેકી મારી તારો સોરો નહીં.
એવી કોને ખબર કે આપણે બેને વેકી મારી?
આ તો આપણા ગામમાં ચોપલા ચેટલા એ કહી દો આ તો, એટલે કહું વાગતું વાગતું ઘેર ના આવે તો સારી વાત.
ના આવે. જો બાબા, તમને અને મને જ ખબર, બીજા કોઈને ખબર નહીં ગામમાં.
હા રે જ ને, એ તો થતી વિધિ જોઈ જવા હ.
મારું હારું આ ગાય તો બે દાડા સારું દૂધ કાઢ્યું અને મારો હારું હમણાં તો મોદી પડી હે, ખાતી નહીં. ડૉક્ટરનો બોલાય તો હારું મેર આવતો નહીં. મારે મને રાખવી નહીં, મારે વેચી મારવી પડશે. પેલા વેપારીને ફોન કરવો પડશે મારે કે હારો ના હોય તો આનો વેચ કરી દે. કોઈ સાર આવતો નહીં દૂધમાં, કોઈ ફેટ હારું પડતો નહીં અને હારું ખોટી લઈ લીધી, મારે વેચવી પડશે હવે. હા, પેલા વેપારીને ફોન કરું, ફોન કરવા દે મને. હલો, અરે વિપુલભાઈ, પેલી યાર આપણે ગાય લીધી હતી પણ સારું કોઈ સાર આવતો નહીં, દૂધે સારું હવે ઓછું કરી દીધું. ડૉક્ટરને બોલાય તોય મારે તો કોઈ અવાજ નહીં પડતો હોય યાર. એને કોક ના હોય તો ખોળો કોક તે વેચી મારીએ, ના હોય તો મોય 2-3 હજાર ખાત પર એક યાર, પણ મારે વેચી મારવી છે. હા હાર તે ખોરજો તાનો કોઈ હોય તો.
સારું હેડો, આજનો દાડી હા કહેજો, કાલ ઘરાક લઈને આવું.
એ હારેડો હા.
એટલે ભાઈ તમે કોઈ આટલામાં કોઈ ગાયનો દલાલ કરો?
બોલો. ગાયન દલાલ કરો અને વિપુલ ભાઈ રહ્યા.
તો કોન્ટેક્ટ કરી આલો મને.
નંબર આલું લખો તાન.
ભાઈને ફોન કરવા દે મને તો. હલો, વિપુલભાઈ બોલ્યા? આપણે ગાય જોઈતી હતી ને, એવું હા? તો ના હોય તો હું અત્યારે જ આવું કે જોવા જઈએ આપણે.
આઈ જો, આઈ જો, આપણા પાસે ઘરાક છે. હલો, ચોકણ હો? ચોકડી આવજો, હું ચોકડી ઊભો હું. આપણે હંગાત જઈએ ત્યાં.
તમે છો ને વિપુલભાઈ?
હા, હું જ છું.
હાલે તો દાદા, આપણે ગાય જોવા જઈએ રો.
હા, એવું ઘર. આપણે જે વાત કરવાની એ કરી લઈએ.
આવો.
ઓહો.
બોલો.
આપણે ગાય જોઈતી હતી.
ઓ, આપણા મિત્રમાં વાત કરી દઈએ.
ઓય રે.
બરાબર.
ગાય તો ગાય બતાવો ને મને.
એ બતાવી દઈએ, લેડો ગાય તમને.
હારી હે ને આમ?
હા હા, હારી, તમારે નહીં જોવું પડે મારું દૂધમાં બૂધમાં બધી ઓકે જ છે.
દૂધ બૂધમાં? એ અમારો છોકરો દોરી એવી આલજો બા, ગરીબ આલજો.
અરે તમારો છોકરો આમ આગળ રમે ને તોય કશું ના આમ બોલ જ ના આમ ગાય.
એવું હા?
હો.
તો લે તમે બતાવી દેવાનો તમે.
હવ લેડો. દૂધમાં બૂધમાં બધી ઓકે જ છે. આ રે તમારે ગાય જોઈ લ્યો અને આમ આગળ રમવું હોય તો રમો. આમ જો ખાલી તમને કોઈ અડે તો કેજો.
અલે તારી, આ તો ગાય મારી હે. તમે કોને આલી હતી આ ગાય?
હા તો હું યાર પેલા અમારે વિપુલ અરે ને વિપુલભાઈ દલાલી વણે મને લઈ આલી છે.
તમે કોને કોન્ટેક્ટ કરી આલી કયો?
એ તો પેલા આમાં બારા ને ઈવો પાસેથી
લેજો પણ લેજો ના પણ લેજો રો.
ચમું થયું પાછું?
ચમું થયું?
આ ગાય તો મારી હે.
તમારી યાર મારે હું જોવાનું, મને તો અને લઈ આલી હે.
આ તો મારી ના પા લેજો એ કાઢે ડાસલા પાન લેજો હા, લેડો, હેડો.
એ બધું આ જોવાનું લેડો.
ચોખવટ કરો યાર.
પણ છે તમે મેં ચરવા છોડી હતી ને, શેઠો ચડતી હતી તે એવને ચોરીને વેચી મારી છે.
એ બધું નહીં જોવાનું યાર મારે. મન તો આ અને વિપુલભાઈ લઈ આલી હે. મને જો રોકડા પૈસા મળશે તો હું ગાય સોરવા દઈએ, એ સિવાય બાકી તમને ગાય સોરવા નહીં મળે.
હું તમને નહીં કહેતો, ખાલી મને ના પાન લઈ જરો. ના વિપુલભાઈ, ફટાફટ બાઈક ચાલુ કરજો આપણે.
લેડો, તમારે જે કૂટવાનું એ કૂટી લેજો.
ના ના, એના પાન જ ડાયરેક્ટ.
બાકી આ ગાયનું કશું કરવાનું નહીં હોય કે તમારે એમને.
ના ના, તમે જે તમને નહીં કશું કેવું મારા, તમે તો પૈસા લીધેલી મને ખબર.
ઓ પાછા લેડો, બાઈક વાળજો.
તમે ચાલુ કરો ફટાફટ, કે નાઈ જઈશ પાછા. દીકરો બે બે વિચિત્ર, તમને ખબર જ નહીં હજી, બોલો.
તમે તાન કઈ એવું કર્યું હતા?
ખબર હોત તો એવાને સારું હતું કે મને. અમા
હા બોલો રમા.
શું કરો?
કોઈ નહીં, આ બે એમ ફોન ફેંકતા હતા.
આપણે ગાય તો કાણા એમ કેમ પેલા?
અમારું ખબર.
હા, આ ભાઈને ઓળખો?
ઓય તો વિપુલભાઈ દલાલી.
હા, તે વળી મને ગાય બતાવી, આ ભાઈ ના લેલી અને ગાય મેં એવાની મને વેચવા કાઢી તો ગાય તો મારી હે.
ચોકન તારી હશે.
આ તો યાર મારા જોડે આયા, ગાય મારે વેચવી હતી એટલે આ વિપુલભાઈ લઈને આયા. હવે આ કોઈ મારી ગાય, હું યાર એમ થોડી હાલ દેતો છું મારી ગાય.
આ તો બે જણા ગોમમાં એક નંબરના જુઠ્ઠા હોય. ઓન ગોમમાં કોઈ નહીં યાર, તું પૈસા એટલે ચોરીઓ કરી વેચી મારે લોકોને ગાય ભેંસ્યો.
એ બધું તમારે જે કરવું એ કરી લ્યો.
ચોર કોનું કોઈ?
તને કહું છું, તને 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 શરમ આપી જોવા.
ચોર કોને કીધું? ચોર કોને કોઈ યાર?
અલે આ બે જણા તમે સમજો, હાલ હાલ જ પોલીસ બોલાવું અને તમે પકડાવું.
ના, અને ખોટી મારી ગાય, ગાય હું હાલવા નહીં કોઈને.
ઉભા રહો.
ઉભા રહો, ઉભા રહો, કોઈ આપણા પોલીસને ફોન નહીં કરવો. તમે એક કામ કરો, તમે યાર આ રીતે થોડું ચાલતું છે યાર. આ કોકની ચોરીની ગાય તમે મને વેચાવો યાર, આ બધું ના ચાલે યાર.
યાર મને એવું ખબર હોય ચોરીની ગાય હે. એ હોય કીધું એટલે અમે ઘરાક ખોરી આલ્યો.
જો રણજીતભાઈ વાપરો, અમારા ખેતરમાં ઝાડ હતી ને, ત્રણ વખત ખેતરમાં ગાલ દીધી. અમુક કીધું કે ચોથી વખત આવશે ને તો ગાય વેચી મારો. પૂછી જો.
અરે આ ડોહા પણ એ તો ખેતરમાં આવે ત્યાં ગાય વેચી ના મરાય કે ઉપર મને આવીને પાછું.
એ તો ચાર વખત ગાલ દો યાર, તો મારે વેચી જ મારવી પડે કે.
એક કામ કરો, એ બધું જવા દો. એ ગાય રે હું તમને પાછી હાલ દઉં, તમે મને 35,000 રોકડા આપી દો, બરાબર? અને તમે મને તમારે જે વ્યવહાર કરો એને ગાય પાછી હાલ ગાય આલો અને જે કરવું એ કરો. હું મને 35,000 આલો એટલે હું છૂટો થઈ જાઉં, બરાબર?
જો હાલ તો આ છોકરાને ફોન લાવ્યો હું.
એટલે આવું થોડું ચાલતું છે યાર, તમે તો જબર આવડે કરો યાર, ફોન લાયા ને એ બધું.
યાર આ છોકરો જીત કર કે મારે 30,000 નો ફોન લેવો તો 30,000 એમના એમ ગાલ દીધા.
એ મારા ના જોવો, મને ખાલી તમે,
આમાં પેલી ચાર ગાયો ને એમાં વેચીને તમારે પૈસા આલી ને લઈ લો ગાય પાહી.
હું ખાલી તમને 2 દાડાની મુદત આલું, 2 દાડા મને 35,000 આવી જાવ જવું, બરાબર? તો હું તમને ગાય સોરવા દઉં, એ સિવાય તમને સોરવા નહીં દઉં, બરાબર?
હા હા, બે દાડામાં આવી જાવ, બે દાડામાં આવી જાવ.
અને તમારે જે કૂટવું હોય એ કૂટી લો, બરાબર?
ના ના,
હા જો રમા ખબર તારા મને 5,000 આવવાના રહ્યું. મારે ઘાસ ખાઈ ગયો ને તારે ચાર.
તું કઈ ચિંતા કર, 5000 કાપી લેજે, હું તને આપી દઉં પાછા.
હા હો ભરજે પાહો.
કે હું કીધું ના તને, હું 5000 મારા ઘરના આપી દઉં, પણ હું ગાય તો બે દાડામાં આ શેઠને પૈસા ના લે તો હું ગાય એમણે સિલાઈ ચોરી હોય.
ના હું શેઠને પૈસા આલ દઉં. મારે ચાર ગાયો હોય ને એમાં એક બે વેચી મારો એટલે 30,000 આવી જાય.
એટલે પણ એ કહે કે શેઠને ગાય જ આપી દે કાખી તારી, તો હું મારી ગાય છોડી આવું તઈ.
હા શેઠ ત્યાં ગાય લઈ જજો મારી અને ગાય આલ જજો.
લડ છે તારી ગાય છોડી લ્યો.
હારથી એમ કરો હેડો.
મારે તો ગાય, મારે ગાય જોવા બીજું જોવા.
આપના કોઈ ચોરીઓ ના કરતા અમે.
હોય યાર, ખોટું આ તો ખોટું પડે યાર.
તમે પા હાથમજી કોઈના ખેતરમાં એને પડતા ના.
આ ડોહાએ તો હાલ પોલીસ કેસ કરે ને એને ચાર ચાર દંડા ખરા ઉજવાઈ નાખો.
જો રણજીતભાઈ, આપડા રે ને ચાર ગાયો, એમાં જે ગમાય લઈ લ્યો.
ચાર ગાયો તો બરાબર, પણ અમારે બધી દૂધની હે કે છે એમને એ બધું ભાઈ મારે જોવું પડે કે યાર.
બધી દૂધ આલે, બધું દૂધ આલે, બધી ચાર બાર ખોન બોન બધું ખોઈ, તાજી તમ જ છે આપડો.
એવું તો હાર તો એમ કરો, એક તમે કહેતા હોય તો ભાઈ અરે ગાય રે આપણે ડાલું બધાય, હું ડાલું બોલાવીને પછી મેં અંદર મૂકી જાઉં અને મારી ગાય તમે સોરી લે, બરાબર?
હવ રમા, તાર ગાય અહીંથી સોલ લેજે, પછી હું મારી ગાય ભરાઈ દઉં.
હવ વાંધો નહીં, મારે તો મારે ગાય જ આવે જોવા.
પણ યાદ રાખજે, કોઈના ખેતરમાં ઇનામ પડતો ના ગાય લઈને. આ તો તું મારો ભાઈબંધ જેવો હતો એટલે હું વેકી અને પાહી હલાવું.
હું એમાં તો વેચી હતી ભાઈ બંધ તો એમાં તો ફાયદો ઉઠાવ્યો મારો. નકર મારા ગામમાં અમને ખબર પડી કે તાજા બે છોકરા તમે બે જણા ચોર છો એક નંબરના. કદી અમુ ના મળતો મારા કહી દઉં તને. અને મારા તબેલા આવતો ને દૂધ લેવા તને કહી દીધું, છોકરા કહી દેજે.
હા હા જા, એ દૂધ બૂધ ની મને પડી નહીં. હવે આવો ના, ધોરણ રાખજે.
સેવા સેવા છે બે બાપ દીકરો મારી ગાય ચોરીને લઈ ગયા રહ્યા. એમ કરીને મારા ગાય તો આવી છે પાછી. હારજો ને કઈ શેઠ મને કાઢી મેલો. હું ગાય લઈને ઘેર જાઉં શાંતિથી હું.